પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મેઘદૂત મેલોડિયસ ક્લબના સુપ્રસિદ્ધ કલાકારોએ દેશભક્તિના ગીતોની સુરાવલીની રમઝટ જમાવી હતી. આ કાર્યક્રમમાં gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે 26મી જાન્યુઆરીએ ઠેર ઠેર 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં અનેક જગ્યાએ દેશભક્તિના કાર્યક્રમો પણ યોજાયા હતા. ત્યારે ગઈકાલે સાંજે પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુભાનપુરા વિસ્તાર ખાતેના ઝાંસી કી રાણી મેદાનમાં યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દેશભક્તિ ગીતોની સુરાવલીની આ સંગીત સંધ્યાની શરૂઆત gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, વરિષ્ઠ નાગરિકોના હસ્તે દીપ પ્રાગટ્યની સાથે કરવામાં આવી હતી. આ દરમિયાન દંડક બાળકૃષ્ણ શુક્લ, ડોક્ટર કાર્તિક, ડોક્ટર યોગેશ વ્યાસ અને કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર વીસી ચૌહાણ સહિતના મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેઘદૂત મેલોડિયસ ક્લબના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર વિભાવરી યાદવ, આનંદ વિનોદ, ચિરાગ ભટ્ટ તથા નિર્મોહી યાદવે એક બાદ એક ગીતોની પ્રસ્તુતિ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
વંદે માતરમ. વંદે માતરમ, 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 વંદે માતરમ.
સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં
માતરમ વંદે. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ વંદે. વંદે માતરમ, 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 વંદે માતરમ.
रस्में वादे निभाएंगे हम, मिलते रहेंगे जन्म जन्म। चेहरों से हो अनजाने हम, दिल को दिल तो पहचाने। कभी प्यार नहीं मरता है, पागल प्रेमी ही जाने। आ जाती है लब पे खुद ही भूली बिसरी बात।
निभाएंगे हम, मिलते रहेंगे जन्म जन्म।
हमें जो तुम्हारा सहारा न मिलता, भंवर में ही रहते किनारा न मिलता, किनारे पे भी तो लहर आ डुबोती, अगर तुम न होते, अगर आप सब न होते।
मेरे ढोलना सुन, मेरे प्यार की धुन, मेरे ढोलना सुन, मेरी चाहतें तो फिज़ा में बहेगी, जिंदा रहेगी होके मेरे ढोलना सुन, मेरे प्यार की धुन।
તો આ કાર્યક્રમમાં ખાસ પધારેલા ડોક્ટર યોગેશ વ્યાસે પણ સુંદર ગીતોની પ્રસ્તુતિ કરી સૌને આકર્ષિત કર્યા હતા, જ્યારે તેમણે ઓલ્ડ is gold સોંગની સુરાવલી રેલાવતા સંગીત પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા હતા.
तो भी देखो मन नहीं जागे, पीछे पीछे सपनों के भागे, तो भी देखो मन नहीं जागे, पीछे पीछे सपनों के भागे। एक दिन सपनों का राही चला जाए सपनों से आगे कहाँ। जिंदगी कैसी है पहेली हाय, कभी तो हंसाए कभी ये रुलाए।
સંગીત સંધ્યાના આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ હાજરી આપી સુરાવલીની સંગીત સંધ્યા માણી હતી. આ કાર્યક્રમના આયોજક રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા સુંદર વ્યવસ્થા કરી હતી, જ્યાં દેશભક્તિમાં માહોલમાં કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી.
जा रे जा रे कारे कागा काका क्यों शोर मचाए, उस नारी का दास न बन जो राह चलत को राह भुलाए। काला रे काला रे जा रे जा रे, ओ खारे नाले में जाके तू मुंह धो के आ काला रे, जा रे जा रे, ओ गारे गारे, ओ गारे गारे, ओ गारे गारे।
काला बोला। ये गड़बड़ है। ये फिर सुर भटका। ये सुर बदली हो गया।
ये सुर किधर जी? सर।
क्या गा रहे, गा रहे हैं, सुर किधर है जी?
vadodaraના નેતા ભાઈ શ્રી રાજેશભાઈ અને કાઉન્સિલર શ્રી રંગભાઈ આયરે અને સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એક શામ અપનો કે નામ એક સંગીત સંધ્યાનો જે કાર્યક્રમનું આયોજન કર્યું, ગીતો રાષ્ટ્રભક્તિના ગીતો અને શાસ્ત્રીય સંગીતના બેઝ પરના ગીતો જે પ્રકારે ગાવામાં આવ્યા છે અને મેઘદૂત મેલડી મ્યુઝિક સર્કલના કલાકારોએ અને વિભાવરીબેન તો ખૂબ મોટા ગજાના કલાકાર છે, એમની આખી ટીમે ખૂબ સરસ પરફોર્મ કર્યું અને ફરીથી રાજેશભાઈને આ પ્રકારનો કાર્યક્રમ અહીં આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકો માટે રોજ નવી કંઈક વસ્તુ તેઓ જે પ્રસ્થાપિત કરી રહ્યા છે ત્યારે તેમને અને તેમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
એક શામ અપનો કે નામ, એક શામ દેશ કે નામ, એક શામ સિનિયર સિટીઝનો કે નામ, એવા અલગ અલગ નામ લખીને તમે જુઓ કે દેશભક્તિ સાથે સાથે સિનિયર સિટીઝનો સાથે સાથે યુવાનોને સાથે સાથે લઈ આજે આ એક ઉજવણીનો કાર્યક્રમ હોય છે. જ્યારે દેશના શહીદોને યાદ કરીને પણ લોકોને એકત્રિત કરીને આપણો સ્વતંત્રતાનો દિવસ છે એ કંઈ પણ રીતે લોકો ભેગા થાય અને ઉજવણી થાય, તો આજે સર્વ vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમે જાણો છો કે ખૂબ સિનિયર આજે vadodara શહેરના અને રાવપુરાના વિધાનસભાના ધારાસભ્ય અને gujarat સરકારના દંડક અને અમારા મિત્ર, અમારા ભાઈ, મોટા ભાઈ સમાન એવા બાબુભાઈ પણ પોતે આખા મ્યુઝિક નાઇટની અંદર અહીંયા હાજર રહ્યા હતા. સાથે ડૉક્ટર વીસી ચૌહાણ જે કાર્ડિયોલોજીસ્ટ છે, ડૉક્ટર યોગેશ, ડૉક્ટર કાર્તિકભાઈ અને એ સૌ સિનિયર સિટીઝનો પણ આજે હાજર રહી અને દરેક લોકોએ આ એક ઉજવણીના ભાગરૂપે સૌએ શહીદોને પણ યાદ કર્યા અને આજે ઉત્સાહભેર આજે એક શામ અપનો કે નામ ઉજવણી કરી. સમગ્ર vadodara શહેરવાસીઓને સાથે સાથે અમારી સંસ્કારી નગરી આ સૌ લોકોને પણ ગઈકાલનો હલ્દી કુંકુના કાર્યક્રમ સાથે સાથે આજે આ મહોત્સવ, આ મહોત્સવના ભાગરૂપે જ્યારે 25મી અને 26મીનો પણ ગણતંત્ર દિવસ નહીં તો સર્વે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર મેઘદૂત મેલોડીઝના ક્લબના માધ્યમથી અહીંયાથી સંગીત સંધ્યા રાખવામાં આવી હતી. આ એ શામ 26મી ના આ દિવસ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ પ્રજાના આ સૌથી મોટા જે કહેવાય કે ભારત દેશ સૌથી મોટો પ્રજાલક્ષી અને પ્રજાની પ્રાધાન્ય દેશ છે, ત્યારે આ દેશની અંદર જ્યારે આજના દિવસ મહત્વ કેમનો બને એટલે એક શામ અપનો કે નામ, અપનો કે નામ એટલે કે એ આપણા લોકો જે બોર્ડર પર જે પોતાની ઘર પરિવાર છોડીને જે બોર્ડર પર દેશની રક્ષા કરતા હોય છે, આ એ અપનોની વાત કરી છે કે જે પોતાના ઘર પરિવાર છોડીને 24-24 કલાક હોસ્પિટલની અંદરથી તબીબી સેવા આપતા હોય છે. આ એ અપનોની વાત કરી છે કે જે ભારત દેશને પરમાણુ ક્ષેત્રે આગળ લઈ જવા માટે, પરમાણુ જેવા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આગળ લઈ જતા હોય ત્યારે એ વૈજ્ઞાનિકોની વાત કરી છે. એવી જ રીતે આ એ અપનોની વાત કરી છે કે જે આઝાદી આપવા માટે જે સ્વાતંત્ર્ય વીરોએ પોતાના લોહીનું બલિદાન આપ્યું છે, આ એ અપનોની વાત કરી છે કે જે હરદમ હરેક શ્વાસ આ ભારત દેશ માટે લેતા હોય છે. આ એ અપનોની વાત કરી છે કે આજે તમે જોવો છો કે આ બી અમારા અપનો છે કે જેમના માધ્યમથી છેલ્લા 20 વર્ષથી સેવાકીય કામ કરવાની અમને પ્રેરણા મળી છે. ત્યારે આ એ એક શામ અપનો કે નામ, જ્યારે દેશભક્તિ ગીતો સાથે જે જૂના કલાકારો જે કદાચ આપની વચ્ચે આજે નહીં હોય, એ તમામ કલાકારોને યાદ કરીને આ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેઘદૂત મેલોડીઝના માધ્યમથી અહીંયા મ્યુઝિકલ નાઇટ કરવામાં આવી.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના આયોજિત આજે એક શામ અપનો કે નામના જે રાજેશભાઈ આયરે જે પ્રોગ્રામનું ઓર્ગેનાઇઝ કર્યું છે તે ખરેખર હાર્દિક અભિનંદનને પાત્ર છે અને તેઓ આજે સમાજ માટે અને સોસાયટી માટે જે કંઈ કાર્ય કરી રહ્યા છે તે ઘણું જ ઘણું સારું કરે છે અને એમને અમારા માટે શુભકામનાઓ આગળના માટે, તેમને તેમના શ્રીરંગ આયરેને પણ શુભકામનાઓ.
આખા વડોદરાની અંદર કોઈ પણ આવા કાર્યક્રમ કરતું નથી. દરેક માણસોને ખુશ રાખવા, વડીલોથી માંડીને નાનેથી માંડીને મોટા સુધીનાને અને દરેક લોકોને ખુશ રાખીને દરેક કાર્યક્રમો કરતા હોય છે. તેમજ દરેકના પોતાના અંગત કાર્યોમાં પણ રસ દાખવીને દરેક પ્રોગ્રામો કરે છે અને દરેક કેમ્પ કરવામાં આવે છે, જેમાં અમે લોકો પણ જોડે હોઈએ જ છીએ. ખરેખર આ એક અદ્ભુત કાર્ય કહેવાય. લગભગ કોઈનું આ કામ નથી, રાજેશભાઈ સિવાય કોઈનું કામ છે નહીં. અને આજે જે આ સંગીતનો પ્રોગ્રામ આખા વર્ષનું માઇન્ડ ફ્રેશ કરી નાખ્યું હોય ને એવો પ્રોગ્રામ હતો.
એટલા બધા સરસ સિંગર લાવે છે કે મને પોતાને 10 દિવસ દવા જ લેવી પડતી નથી. દરેકે દરેક પ્રોગ્રામ માટે હું જોવા આવું છું અને મને ખૂબ જ આનંદ આવે છે. અને એટલું સરસ સેવાભાવી માણસ છે કે માણસે ગમે તેવી મુશ્કેલી હોય, અડધી રાત્રે હાજર હોય છે.
હું આજે 70 યર્સનો છું, તો અમે અમારા ભૂતકાળમાં જતા રહ્યા પાછલા વર્ષોમાં, અને એ બી યાદો આવી, એ પ્રેમ કથાઓ બધી યાદ આવતી હતી. અને ખરેખર એમ લાગે છે કે રાજેશભાઈનું આયોજન બહુ સુંદર રહ્યું અને આવા પ્રોગ્રામ વારે વાર થતા જાય તો બધાને લોકોને આનંદ મળે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.